એક પણ લોટના ઉપયોગ વગર વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી પોચી રૂ જેવી અને મહિનાઓ સુધી સાચવી શકાય તેવી સુખડી બનાવીશું. એના માટે 1 કપ સિંગદાણા લેશું, એને સરસ રીતે રોસ્ટ કરી લેશું. આ રીતે થોડા ડાર્ક કલરના થાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાના. બધા ફોતરા કાઢી મિક્સર જારમાં એડ કરીશું, સાથે બદામ એડ કરી પાવડર કરી લેશું. હવે આ પાવડરને એક બોલમાં કાઢી લેશું, સાથે ડેસિકેટેડ કોકોનટ એડ કરી મિક્સ કરીશું. હવે અહીંયા અડધા કપ જેટલા ખજૂર લેશું, એને આ રીતે બ્લેન્ડ કરી લેશું. હવે 1/4 કપ ઘીમાં આ રીતે ગોળ એડ કરીશું. ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાનો. પછી ખજૂર એડ કરી સારી રીતે મિક્સ કરી એને પણ શેકી લેવાનો, એટલે ગોળ પણ સરસ રીતે પાકી જશે અને સરસ એવો મિક્સ થઈ જશે. આ રીતે મિક્સ થઈ જાય ને પછી તૈયાર કરેલો લોટ એડ કરી દેવાનો, એટલે કે જે સિંગદાણાનો પાવડર કર્યો છે તે સારી રીતે મિક્સ કરી અને બસ હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું. તરત જ નીચે ઉતારી લેશું અને સેટ કરવા માટે પ્લેટ કે થાળી લઈ આ રીતે સેટ કરી સરસ ઉપરથી ગાર્નિશ કરી ઠંડુ કરી કટ કરી અને સર્વ કરીશું. તો મહિનાઓ સુધી ખવાય તેવી પોચી રૂ જેવી સુખડી તૈયાર છે. જરૂરથી જરૂર ટ્રાય કરજો.